પાટણના શંખેશ્વર તાલુકામાં સંદેશ ન્યૂઝના અહેવાલની અસર જોવા મળી હતી. શંખેશ્વર તાલુકામાં ગાયકવાડ સમયમાં, એટલે કે વર્ષો પહેલા બનેલા રૂપેણ નદી ઉપરનો પુલ ખૂબ જ જર્જરિત અને સાંકડો હોવાને કારણે વાહન ચાલકોને ભારે હાલાકી પડી હતી અને હવે વાહન ચાલકોના જીવ જોખમમાં મુકાતા હતા અને અવારનવાર અકસ્માતની ઘટનાઓ ઘટતી હતી. જે બાબતે અનેકવાર સ્થાનિક લોકોએ તંત્રને લેખિત તેમજ મૌખિક પણ રજૂઆત કરવા છતાં પણ કોઈ ઉકેલ ન આવતા સંદેશ ન્યૂઝનો સંપર્ક કર્યો હતો.
નદીનો પુલ જે અંગ્રેજો વખતનો બનેલો હતો ને, ખૂબ જર્જરિત હતો અને આજથી લગભગ 6 મહિના પહેલાં અમે એક રજૂઆત કરેલી, લેખિતમાં પણ રજૂઆત કરેલી, તેમ છતાં કે સાંભળવાનો હતો. સંદેશ ટીમ દ્વારા અમે જે એનું સંપર્ક કર્યો તો સંદેશ ટીમ અહીંયા આવી અને અમારા પ્રશ્નોને, અમારા વિસ્તારના પ્રશ્નોને વાચા આપી અને એ કામ અત્યારે હાલ ચાલુ થઈ ગયું છે. એટલે એ બદલ સંદેશ ટીમનો ખૂબ ખૂબ આભાર.
પંચાસર હાઈવે પર અવારનવાર અકસ્માત બનાવ બનેલા છે. તેમાં શંખેશ્વરથી પંચાસર જતા હાઈવે પર રૂપેણ નદીનો પુલ જે સાંકડો ગાયકવાડ વખતે બનેલો હતો તે બહુ જર્જરિત અને સાંકડો હતો, જેના કારણે ઘણા અકસ્માત બનેલા છે. એમાં ઘણા લોકોના ભોગ પણ લેવાના છે અને ઘણી ગાડીઓ પુલમાં ખાબકી પણ છે, જેના કારણે ઘણા લોકોનું મૃત્યુ થયેલ છે. જે બદલ સંદેશના માધ્યમથી સરકારનું ધ્યાન દોરવામાં આવતા હાલમાં કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. તે બદલ સંદેશનો હું ખૂબ આભાર માનું છું.
જે રસ્તો છે એમાં આ દશામાની નદીની નો પુલ રહ્યો એ જે સાંકડો છે અને એ પુલ મોટો બનાવવા માટે આ સંદેશે કંઈક રોડનું ઓલું લીધું છે. એ સંદેશનો ખૂબ ખૂબ આભાર. અહીંયા ઘણા અકસ્માત થયા છે. આ અકસ્માત ના થાય એના કારણે પુલ મોટો બને છે.